દિવાળી પર્વ દરમિયાન બે શખ્સો માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી કુંવરજી હળપતિ નામે ઉઘરાણું કરી ગયા છે. અરેઠ તાલુકાના કરંજ ખાતે આયોજિત ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સ્નેહ મિલન સમારોહમાં કુંવરજી હળપતિએ ખુલાસો કરતા કહ્યું હતું કે મેં ક્યારેય મા કાંઈ માંગ્યું નથી, મારા નામે ઉઘરાણું થયું છે. ત્યારે આજે મુકેશ અને મિત્તલ ગોટુ પર આક્ષેપ કરાતા તેમણે સણસણતો જવાબ આપ્યો છે. માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી કુંવરજી હળપતિના નામે દિવાળીના પાવન પર્વ દરમિયાન બે અજાણ્યા શખ્સોએ ઉઘરાણું કરી ગયા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. જોકે આ સમગ્ર મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે ધારાસભ્ય હળપતિએ પોતે એક જાહેર સભામાં અંગે ખુલાસો કર્યો છે. આજે મુકેશ અને મિત્તલ ગોટુ પર આક્ષેપ કર્યા હતા. તેમણે આજે ધારાસભ્ય કુંવરજી હળપતિના આક્ષેપોના સણસણતો જવાબ આપ્યો છે અને ઉઘરાણાના આક્ષેપને લઈ મિત્તલ ચૌધરીએ કુંવરજી હળપતિને પડકાર ફેંક્યો છે. ત્યારે હવે કુંવરજી હળપતિએ સામે આંગળીઓ ઉઠી રહી છે.
અમારા વિરોધમાં એક જાહેરમાં નિવેદન આપવામાં આવ્યું કે ગોટુ એ કંપનીઓમાંથી ઉઘરાણું કરે છે અને એ એનકેન પ્રકારે મારા તરફી આક્ષેપ હોય એવું મને લાગે છે, કારણ કે આ દિવાળી સમયે પાંચસો જેટલા કર્મચારીઓનું બોનસ બાકી હોય અને સરપંચ તરીકે વીસેક યુવાનો મારા ગામના મારી પાસે આવ્યા અને ફરિયાદ કરી અને જે તે કંપનીમાં કોસ્મિક સોલર પાવરમાં હું વાત કરવા ગયો અને વચલો રસ્તો કાઢીને કે જે કોઈ હોય તે લેબર લો અને એના પ્રમાણે એ યુવાનને, કાર્યકર્તા કે કર્મચારીઓને પગાર આપવામાં આવે. પરંતુ અમને એવું લાગે છે કે પહેલાં તો ચૈતરભાઈ વસાવા, પછી આનંદભાઈ પટેલ અને હવે ગોટુ એટલે કે મિત્તલ ચૌધરીને કુંવરજીભાઈ હળપતિ એનકેન પ્રકારે ટાર્ગેટ કરે છે અને કશેક ને કશેક એમની સત્તા અને ખુરશી હાલતી હોય એવું લાગે છે. જો મિત્તલ ચૌધરી કે ગોટુ તમારા કહેવા પ્રમાણે તમે સાબિત કરીને બતાવો કે કોઈ પણ જગ્યાએ ખંડણી કે ઉઘરાણી માંગવા ગયો હોય તો હું જાહેર જીવન છોડવા માટે પણ તૈયાર છું, પણ તમે જે ખોટા આક્ષેપો કરો છો એ સાબિત કરવાનું એ તમારી જવાબદારી છે.
નાની મોટી કોઈ તકલીફ તો તમારી બધાની રહેવાની છે, પણ અમારું ધ્યાન દોરજો તમે. કોઈ પણ તકલીફ હશે ત્યાં અમે આવીને ઊભા રહીશું. અને ખાસ કરીને તમને પણ કહું છું કે ગણપતભાઈ, આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હપ્તા ઉઘરાવી જાય. મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ આ તમારું નામ દઈને આવ્યો છે. અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે, ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા.
તાજેતરમાં જ અરેઠ તાલુકાના કરંજ ખાતે આયોજિત ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સ્નેહમિલન સમારોહમાં કુંવરજી હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તેમણે પોતાની વાત રજૂ કરતા સ્પષ્ટ કરી કે મેં ક્યારેય કાંઈ માંગ્યું નથી, મારા નામે ઉઘરાણું થયું છે. ધારાસભ્ય આ દરમિયાન લોકોને ચેતવ્યા પણ હતા. આ ખુલાસા બાદ રાજકીય અને સામાજિક વર્તુળોમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે કે દિવાળીના પર્વ પર ધારાસભ્ય કુંવરજી હળપતિના નામે કોણ આ પ્રકારની કળા કરી ગયું છે. પરંતુ આજે જેમના ઉપર આક્ષેપ થાય છે તે મુકેશ અને મિત્તલ ચૌધરીએ કુંવરજીના હળપતિના આક્ષેપોના પડકાર ફેંકતા રાજકીય મામલો ફરી ગરમાયો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.